નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 6ની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે અને આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર જે પ્રવૃત્તિ 1 છે અને તે પ્રવૃત્તિ 1નું નામ છે કહાની. તો આ પ્રવૃત્તિ 1નું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર આ ધોરણ 6ની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની બધી જ પ્રવૃત્તિ એટલે કે બધા જ પ્રોજેક્ટના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાવાના છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આ ધોરણ 6ની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની બધી જ પ્રવૃત્તિઓના વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો મિત્રો, શરૂ કરીએ આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ 1 કહાની. અહીંયા તમે જોઈ શકો છો કે આપણને કહ્યું છે કે આજ દિન સુધીમાં અનેક વાર્તાઓ તમે વાંચી હશે. અલગ અલગ ધોરણના અભ્યાસ દરમિયાન પાઠ્યપુસ્તકમાંથી તેમજ શાળા પુસ્તકાલય કે અન્ય જગ્યાએથી વિવિધ વાર્તાઓ વાંચી જ હશે. ટીવી, મોબાઈલમાં પણ તમે હિન્દી વાર્તાઓ જોઈ કે સાંભળી હશે. અહીં તમારે આજ દિન સુધીમાં તમારા પાઠ્યપુસ્તકમાં ન આવેલ હોય તેવી બે હિન્દી વાર્તા મેળવવાની છે અને વાંચવાની છે. આ વાર્તા વાંચ્યા બાદ તમારે જાતે હિન્દીમાં ફરીથી લખવાની છે. શક્ય છે કે તમે વાંચેલા મૂળ વાર્તા બહુ લાંબી હોય અને જાતે લખતા તે ટૂંકી થઈ જાય તો કંઈ વાંધો નહીં, પરંતુ વાર્તાનો મુખ્ય વિચાર આવી જાય તે અગત્યનું છે. તો ચાલો મિત્રો, જોઈએ આપણે પહેલી હિન્દી વાર્તા. તો એ હિન્દી વાર્તાનું નામ આપણે આપીશું લાલચ કા પરિણામ. અને અહીંયા તમે જે વાર્તા જોવાના છો, વાંચવાના છો, સાંભળવાના છો તે તમે કોઈ પણ જગ્યાએ વાંચેલી કે સાંભળેલી નહીં હોય એ પ્રકારની એક નવીન જ વાર્તા આપણે અહીંયા મૂકેલી છે, જે તમે તમારી આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર પ્રવૃત્તિ 1ની અંદર લખી શકો છો. જુઓ, એક ભિખારી થા, વાર્તાનું નામ છે લાલચ કા પરિણામ. હવે જોઈએ આપણે વાર્તા. એક ભિખારી થા, વહ दिन भर शिव शिव जपता रहता था। एक दिन भगवान उस पर प्रसन्न हुए और उसके सामने प्रकट हो गए। वे बोले, मैं तुम पर प्रसन्न हूँ, तुम कोई भी वरदान मांग लो। भिखारी ने भगवान से सोने की मुहरें मांगी। भगवान ने कहा, ठीक है, मैं तुम्हें सोने की मुहरें दूंगा, पर एक शर्त है, जो मुहरें जमीन पर गिरेगी वे मिट्टी बन जाएगी। भिखारी ने भगवान के सामने अपनी पुरानी झोली फैलाई। भगवान ने कुछ मोहरें उसकी झोली में डाली और पूछा, बस? पर भिखारी कहता रहा, प्रभु कुछ और मुहरें दीजिए। इस प्रकार वह अधिक से अधिक मुहरें मांगता रहा। भगवान उसकी झोली में मुहरें डालते रहे। भिखारी की पुरानी झोली इतनी सारी मुहरों का वजन झेल न सकी। झोली फट गई और सारी मुहरें जमीन पर गिर गई। शर्त के अनुसार सब मुहरें मिट्टी बन गई। भिखारी बहुत पछताया। उसने भगवान से कुछ कहना चाहा, परंतु वे तो अदृश्य हो चुके थे। यहाँ पर हमें सीख मिलती है। આપણે જો અહીંયા શીખ પણ આપેલી છે. સચ હૈ લાલચ કા પરિણામ બુરા હોતા હૈ, અધિક લોભ નહીં કરના ચાહીએ. એટલે કે આપણે વધારે પડતું લોભ કે લાલચ કરવું જોઈએ નહીં. ચાલો, ત્યાર પછી બીજી વાર્તા આપણને અહીંયા આપેલી છે, લખવાની કહી છે. તો બીજી હિન્દી વાર્તાનું નામ આપણે લખીશું પથ્થર હટાને કા પરિણામ. તો જોઈએ આપણે આ સરસ મજાની વાર્તા. हरिपुर नामक एक छोटा सा गांव था। गांव के बाहर एक रास्ता था। रास्ते के बीच में एक बड़ा सा पत्थर पड़ा हुआ था। उस रास्ते से कई लोग गुजरते थे। उनमें से कई लोगों को उस पत्थर को ठोकर लगी। ठोकर लगने से कई लोग नीचे गिर गए और कईयों को काफ़ी चोट पहुंची, पर उनमें से किसी ने भी पत्थर को रास्ते से उठाकर एक तरफ नहीं रखा। गांव के लोग पत्थर रखने वाले को बुरा भला कहते हुए आगे बढ़ जाते थे। एक दिन उस रास्ते से एक गरीब किसान गुजर रहा था। उसको भी पत्थर की ठोकर लगने ही वाली थी, पर वह बच गया। उसने सोचा कि रोज न जाने कितने लोगों को इस पत्थर की ठोकर लगती होगी, इसे रास्ते से हटा देना चाहिए। फिर उसने जोर लगाकर पत्थर को हटाया और रास्ते के किनारे रख दिया। ચાલો, આ વાર્તાને આપણે આગળ વધારીએ એના પહેલાં તમારા માટે એક ખાસ સૂચના છે કે ધોરણ 6ની જે સ્વ અધ્યયન પોથી છે, 2024ની અંદર, 24-25ની અંદર જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે, તે નવી સ્વ અધ્યયન પોથીના જે સોલ્યુશન છે, ભાગ 1 અને ભાગ 2 આવી ચૂક્યા છે અને આગળના ભાગ આવશે તો એના પણ સોલ્યુશન આપણે મૂકવાના છે. તો આ ધોરણ 6ના તમામ ભાગના જે સોલ્યુશન છે તેની પીડીએફ અથવા તો એના સોલ્યુશનની બુક તમારે જોઈતી હોય તો એના માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. અને બીજું કે આ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે ધોરણ 6ની, તો એ ધોરણ 6ની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની જે પીડીએફ છે એ મેળવવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. તેની અંદર આમાં જેટલી પણ પ્રવૃત્તિઓ આપેલી છે ધોરણ 6ની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર, તે બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ તમને જે છે તે આ પીડીએફની અંદર મળી જવાના છે, બધી જ પ્રવૃત્તિઓના સોલ્યુશનની પીડીએફ. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી. વધારે માહિતી માટે અહીંયા તમને નંબર આપેલો છે, આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો, અથવા તો આપણી એપ્લિકેશન પણ છે પ્લે સ્ટોર ઉપર ઓશન કોચિંગ ક્લાસીસ કરીને, તો એપ્લિકેશન ડાઉનલોડ કરીને અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી. ચાલો, હવે આપણે આ વાર્તા જે છે તેને ફરી પાછી આપણે આગળ વધારીએ. पत्थर के नीचे एक छोटा सा गड्ढा था, उसमें एक थैली रखी हुई थी। किसान ने वह थैली उठा ली। उसमें एक चिट्ठी और कुछ रुपये थे। चिट्ठी में लिखा था, पत्थर हटाने का इनाम। जब गांव के लोगों को इस बात का पता चला तो उन्हें अपने आलस्य पर खूब पछतावा हुआ और शर्म भी आई। सीख, તો અહીંયા આપણને શીખ મળે છે, પરિશ્રમ ઓર પરોપકાર કા ફલ અચ્છા હી હોતા હૈ. ત્યાર પછી વિદ્યાર્થીની સહી, તારીખ, વાલીની સહી અને શિક્ષકની સહી આપણને અહીંયા આપવામાં આવેલી છે.
તો દોસ્તો, ફરી મળીશું આપણે આ ધોરણ 6ની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે તેની પ્રોજેક્ટ પ્રવૃત્તિ 2ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની બધી જ પ્રવૃત્તિઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મૂકવામાં આવે છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. આપણે અહીંયા જે પ્રમાણેની પ્રોજેક્ટ પ્રવૃત્તિ આપીએ છીએ, એટલે કે એકદમ છાપેલા અક્ષરોની અંદર, કલરફુલ ફોન્ટની અંદર, તેવી તમને બીજે કોઈ પણ જગ્યાએ જોવા મળવાની નથી. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ ચેનલ જે છે તે સબસ્ક્રાઇબ કરી લેવી અને આ વિડીયો જે છે તમારા દોસ્તો મિત્રો સુધી અવશ્ય શેર કરી દેજો.